નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત તરસરિયા આપનું સ્વાગત કરું છું. આજનો વિડીયો લેક્ચરની અંદર JEE special part 2 જોઈએ છીએ. નીચેના પરિપથમાં વિકિરણ પામતો પાવર 150 વોટ હોય તો આર કેટલા? તો પી બરાબર મિત્રો શું આવશે? P1 plus P2, V સરખા થાય, વી સ્ક્વેર બાય આર અને વી સ્ક્વેર બાય ટુ. આ પાવર છે મિત્રો 150, વી સ્ક્વેર કોમન, વી 15 છે, 15નો વર્ગ, 15 ગુણ્યા 15, 1 બાર પ્લસ વન હાફ. તો અહીંયા મિત્રો કેટલું થશે? 10 ભાગ્યા 15, 5 વડે ભાગ છે એટલે 2ના છેદમાં 3, વન હાફ આ બાજુ, સિક્સ લસા, 4 માઇનસ 3, 1/6 આવે. આર બરાબર 6 ઓહમ આવશે મિત્રો. બી જવાબ. ધાતુના નળાકારની લંબાઈમાં 100%નો વધારો કરવામાં આવે અને પરિણામે તેમાંના આડછેદના વ્યાસના ઘટાડો થાય છે. આ કિસ્સામાં અવરોધમાં થતો પ્રતિશત વધારો કેટલો? આર બરાબર રો એલ બાય એ, ઉપર નીચે એલ એલ વડે ગુણીએ, rho L square by L એટલે વી થાય, તો આર ચલે છે એલ સ્ક્વેર થાય. અર્થાત R2 by R1, L2 by L1 square. શરૂઆતની લંબાઈ આપણે એલ લઈએ, પછીની લંબાઈ 100% એલ લઈએ, એલ વત્તા 100% એલ એટલે ટુ એલ થાય. 100 ભાગ્યા 100 એટલે ઉડી જાય, એટલે ટુ એલ થાય. Two L by L whole square, R2 by R1, 4 by 1, અંશમાં વિયોગ કરો, ફોર માઇનસ વન એટલે થ્રી, 100% વડે ગુણો બે બાજુ એટલે 300% થાય. જવાબ કયો આવશે મિત્રો? ડી આવશે. 18મો મિત્રો, બે અવરોધોને પહેલા શ્રેણીમાં અને પછી સમાંતરમાં જોડતા અનુક્રમે મળતા સમતુલ્ય અવરોધ એસ અને પી છે. જો એસ બરાબર એનપી હોય તો એનું લઘુત્તમ મૂલ્ય કેટલું? તો મિત્રો શ્રેણી માટે શું છે? એસ, અને સમાંતર જોડાણ માટે પી છે.
હવે R1 plus R2ને બદલે હું એસ મૂકું છું, તો R1 R2 કેટલા થાય? પીએસ થાય. હવે જોજો મિત્રો, આ એક સૂત્ર છે કે નહીં આપણી પાસે? R1 minus R2 whole square કરો અને પ્લસમાં કન્વર્ટ કરવું હોય તો R1 plus R2 whole square plus 4 R1 R2. આ એક નિત્ય સમજ છે. તો R1 plus R2 એટલે S square plus 4 R1 plus 4 શું આવશે મિત્રો? સોરી, અહીંયા માઇનસ આવશે, એટલે માઇનસમાં શું આવશે? 4 R1 R2, R1 R2 કેટલા છે? પીએસ છે. હવે એના માટે બે શક્યતાઓ છે. એક તો બે સરખા હોય તો R1 minus R2 0 થાય, એનો વર્ગ 0 થાય, એટલે કે S square minus 4 PS બરાબર 0. એસ એસ ઉડી ગયા, એસ બરાબર 4 પી, તો આની સાથે સરખાવો, એન બરાબર 4. અને બીજી શક્યતા એવી થાય કે બે સરખા નથી, તો બેની બાદબાકી શું થાય? ગ્રેટર ધેન 0 થાય, એનો વર્ગ 0 થાય, બરાબર? એટલે એનો વર્ગ 0 થાય. એટલે આ બાદ કરો કે આ મોટું હોય કે તે મોટું હોય, વર્ગ હોય એટલે ચાલે. S square minus 4 PS greater than 0. તો આવા સંજોગોમાં શું થાય? તો એન 4 થાય અથવા 4 કરતાં મોટો, તો લઘુત્તમ મૂલ્ય શું કહેવાય મિત્રો? 4. એટલે બરાબર 4 થશે. એક જ દ્રવ્યના બનેલા બે તારની લંબાઈનો ગુણોત્તર અને આડછેદની ત્રિજ્યાનો ગુણોત્તર અનુક્રમે 4/3 અને 2/3 હોય તો તેમના સમાંતર જોડાણમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરતા તેમનામાંથી પસાર થતા ઘટક પ્રવાહનો ગુણોત્તર કેટલો? હવે મિત્રો, બંને અવરોધો જો સમાંતર હોય, I1 I2 R1 R2, તો એનો બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાન તફાવત સરખો થાય. I1 R1 બરાબર I2 R2. હવે આર શું મૂકીએ? Rho L by A. અહીંયા શું કહે છે?
એટલે પાય આર સ્ક્વેર આડછેદ I two rho L two છેદમાં પાય આર ટુ સ્ક્વેર. તો rho by pi, rho by pi ઉડી ગયા. હવે અહીંયા મિત્રો છે ને લંબાઈનો ગુણોત્તર અને ત્રિજ્યાનો ગુણોત્તર આપ્યો છે, તો પ્રવાહનો ગુણોત્તર કેટલો? અને આ બાજુ લઈ લઉં છું I one by I two, L one આ બાજુ આવી જાય L two by L one, અને આર વન આ બાજુ આવી જાય R one square by R two square. તો I one by I two લંબાઈના ગુણોત્તરનો એ વ્યસ્ત છે એટલે 3/4 આવશે. અને અહીંયા શું છે મિત્રો? ત્રિજ્યાનો ગુણોત્તરનો વર્ગ એટલે 4/9, તો 1/3 આવે. I one by I two 1/3, એટલે બી જવાબ આવશે. 20મું, સમાન વોલ્ટેજવાળા બે વિદ્યુત કોષના સહાયક સ્થિતિમાં કરેલા શ્રેણી જોડાણ સાથે એક બાહ્ય અવરોધ આર જોડીને બંધ લૂપ બનાવેલ છે. આ કોષના આંતરિક અવરોધો આર વન અને આર ટુ છે. જો બીજા કોષના બે છેડા વચ્ચેનો વોલ્ટેજ શૂન્ય હોય તો આર કેટલું? વોલ્ટેજ સમાન છે, આંતરિક અવરોધ આર છે, આવી રીતે સહાયક સ્થિતિમાં જોડેલા છે અને સાથે બાહ્ય અવરોધ આર જોડી પરિપથ પૂર્ણ કરવામાં આવે છે. જો બીજા કોષના બે છેડા વચ્ચેનો વોલ્ટેજ શૂન્ય હોય એટલે વી બરાબર એપ્સાઇલન માઇનસ IR2, આ ઝીરો છે. તો પહેલાં તો આપણે મિત્રો શું કરીએ કે આપેલા બંધ પરિપથ માટે કેસીએલ વાપરીએ છીએ. તો અહીંયા શું આવશે? આઈઆર આ બાજુ ચાલીએ છીએ, પ્લસ આઈઆર આ બાજુ ચાલીએ, plus epsilon plus I one R IR one plus epsilon plus IR two. જો અહીંયા આર આવી રીતે આપણે પ્રવાહ લઈએ, I epsilon R one epsilon R two. તો અહીંયા શું આવશે મિત્રો? આઈઆર, આ એપ્સાઇલન, આ પ્લસ IR one, આ એપ્સાઇલન plus I R2. ચલો, આ કિર્ચોફનો આપણે બીજો નિયમ વાપર્યો. હવે અને આ બાજુ લઈ લઈએ, IR plus IR one epsilon minus IR two. તો આ બરાબર તો શું છે? જીરો છે. આ તો જીરો છે. શું કીધું છે? બીજા કોષના બે છેડા વચ્ચેનો વોલ્ટેજ શૂન્ય હોય, એટલે આ જીરો છે. ઓકે, એ જીરો છે. તો આર બરાબર કેટલા? એપ્સાઇલન બરાબર વી માઇનસ IR two. જો વી બરાબર એપ્સાઇલન માઇનસ IR two, તો એપ્સાઇલન શું થાય? V plus IR two. V plus IR two મૂકીએ છીએ. અહીંયા આપણે IR plus IR one રહેવા દઈએ છીએ. આ બંને નજીક લઈ લઈએ, આઈ વાળા પદ. તો IR plus I common, R one minus R two is equal to V. I common કાઢી નાખીએ મિત્રો. વી કેટલા છે? જીરો છે. આઈ કોમન કાઢી નાખીએ તો શું થાય? આ બાજુ આવેલ માઇનસ આર વન બરાબર R two plus R one minus R is equal to R two minus R one. એટલે જવાબ આપણો કયો આવશે? ડી આવશે. નેક્સ્ટ, નીચેના પરિપથમાં 5 વોલ્ટના ઉદ્ગમમાંથી ખેંચાતો પ્રવાહ કેટલો? તો જો આવી રીતનું છે અને આપણે સરળ જોડાણ આપણમાં જોડીએ તો વ્હીટસ્ટોન બ્રિજ જેવો પરિપથ થયો. ચલો, આ છે 10 ઓહમ, 10 અને 5, 20 અને 10, હા, 5 વોલ્ટ. એટલે આ છે ને વ્હીટસ્ટોન બ્રિજની સમતોલન સ્થિતિ થાય. 10 ભાગ્યા 20 કરો એટલે વન હાફ, 5 ભાગ્યા 10 કરો એટલે વન હાફ. એટલે આમાંથી પ્રવાહ ના વહે. એટલે આ શ્રેણી જોડાણ થયું. 10 અને 20 30, 5 અને 10 15, 15 અને 30 બે સમાંતરમાં થયું. આ 30, 2 વત્તા 1 3, એટલે આર કેટલા થયા? 10 થયા. તો આઈ બરાબર વી બાય આર. વી કેટલા છે? 5 ભાગ્યા 10 એટલે 0.5. ખેંચાતો પ્રવાહ 0.5 આવશે.
નેક્સ્ટ, એક અર્ધવાહકમાં મુક્ત ઇલેક્ટ્રોન અને હોલની સંખ્યા ઘનતાનો ગુણોત્તર આપ્યો છે સ્મોલ એન તથા રચાતા પ્રવાહનો ગુણોત્તર આપ્યો છે, તો અનુરૂપ ઇલેક્ટ્રોનનો ડ્રિફ્ટ વેગ કેટલો? આઈ બરાબર એન વીડીએ આવશે. હવે મિત્રો, એ તો સમાન જ છે, ઈ અચળ છે, તો આઈ ચલે છે એન વીડી આવશે. એટલે I one by I two is equal to N one by N two VD one by VD two. તો આપણે ડ્રિફ્ટ વેગનો ગુણોત્તર માંગ્યો છે, સંખ્યા ઘનતાનો પ્રવાહનો ગુણોત્તર આપ્યો છે બેટા 7/4. N one by N two શું છે? પ્રવાહનો ગુણોત્તર 7/4, આ 7/5 છે. VD one by VD two, સાત સાત ઉડી ગયા, પાંચ ઉપર, એટલે વીડી વન છેદમાં વીડી ટુ બરાબર 5/4. ઓકે. એક વ્હીટસ્ટોન બ્રિજમાં પ્રવાહની દિશામાં પહેલી ભુજામાં અનુક્રમે પી અને ક્યુ અવરોધો છે તથા બીજી ભુજામાં આર તથા એસ વન એસ ટુનું સમાંતર જોડાણ છે. તો એસ વન એસ ટુનું સમાંતર જોડાણ શું થાય મિત્રો? આવું થશે. તો ખાલી જગ્યા શરતનું પાલન થાય ત્યારે વ્હીટસ્ટોન બ્રિજ સંતુલન સ્થિતિમાં આવશે. તો પીના છેદમાં ક્યુ જે આરના છેદમાં એસ ડેશ. હવે એસ ડેશને આપણે કિંમત મૂકીએ, P by Q R, S dash શું થશે? S one S two, S one plus S two. એટલે આ શરતનું પાલન થાય તો વ્હીટસ્ટોન બ્રિજ સંતુલન સ્થિતિમાં હશે, એટલે સી જવાબ આવશે. 24માં એમસીક્યુ મિત્રો, એક તાર માટે 50 અંશ સેલ્સિયસ અને 100 અંશ સેલ્સિયસ તાપમાને અવરોધ 5 ઓહમ અને 6 ઓહમ હોય તો 0 અંશ સેલ્સિયસ તાપમાને અવરોધ કેટલો? તો મિત્રો, અવરોધ અને તાપમાન વચ્ચે સંબંધ દર્શાવતો આપણો આ સૂત્ર છે. ચલો, 50 અંશ સેલ્સિયસ તાપમાન એટલે અહીંયા 50 મૂકીએ, ત્યાંનો અવરોધ 5 છે, આર 0 50 આલ્ફા, અહીંયા 0 મૂકી દઈએ. આવી જ રીતે 100 સેલ્સિયસ તાપમાન એટલે અહીંયા બે જગ્યાએ 100 મૂકીએ, ત્યારનો અવરોધ કેટલો છે? 6 છે, અહીંયા 6, આર 0 1 પ્લસ 100 આલ્ફા. બેનું ગુણોત્તર લઈને આર 0 શોધી નાખીએ, આલ્ફા શોધીને આલ્ફાની કિંમત કોઈ એક જગ્યાએ મૂકીએ છીએ. તો બેનું ગુણોત્તર લઈએ 5 ભાગ્યા 6, આર 0 આર 0 ઉડી જાય, 50 આલ્ફા 1 પ્લસ 100 આલ્ફા. ક્રોસ ગુણાકાર કરીએ, 5 વત્તા 500 આલ્ફા, 6 વત્તા 300 આલ્ફા. તો આ બાજુ આવશે 1 ને આ બાજુ 100 આલ્ફા થઈ જશે.
1ના છેદમાં 200 અંશ સેલ્સિયસ ઇનવર્સ. કોઈ પણ એક જગ્યાએ કિંમત મૂકીએ એટલે R0 મળી જશે. ધારો કે સમીકરણ 1માં કિંમત મૂકીએ છીએ 50 આલ્ફા 1ના છેદમાં 200, 5 R0 1 plus 1 by 4, એટલે કેટલા આવશે મિત્રો? 4 લસા 5 બાય 4. R0 છે, R0 બરાબર 4 ઓહમ. ઓકે, એટલે જવાબ આપણો કયો આવશે? ડી આવશે. નેક્સ્ટ, નીચેના સંતુલિત મીટર બ્રિજમાં અજ્ઞાત અવરોધ આર કેટલો? ગેલ્વેનોમીટરમાં આવર્તન 0 છે, એટલે જો આ તટસ્થ બિંદુ 20 છે, L1, તો L2 અહીંયાથી કેટલા થાય? 80 થાય. પછી R1 અને R2 અથવા પી ને આર, તો પી બાય આર સંતુલન સ્થિતિમાં is equal to L1 by L2. P કેટલા છે? 55. આર શોધવાનું છે અને આ ટોટલ તાર હોય 1 મીટર 100 સેમી, એટલે આ 20 હોય તો બાકીનું આ કેટલું થયું? આ 80 સેમી થયું. ઓકે, એટલે આ કેટલું થશે? 1ના છેદમાં 4, 55 બાય આર. ક્રોસ ગુણાકાર કરીએ તો 55 ગુણ્યા 4 એટલે કેટલા થશે? 220 ઓહમ. બી જવાબ આવશે આપણો. નેક્સ્ટ, નીચેના પરિપથમાં 10 ઓહમ અવરોધમાંથી વિદ્યુત પ્રવાહ કેટલો પસાર થશે? તો અહીંયા છે ને મિત્રો, આંતરિક અવરોધ છે, આ આંતરિક અવરોધ છે, તો વધારે વોલ્ટેજવાળી બેટરીમાંથી આપણે પ્રવાહ ઉત્પન્ન કરીએ અહીંયા આઈ, તો અહીંયા શું થશે મિત્રો? બે ભાગ પડશે, I1 અને I2. તો કિર્ચોફના બીજા નિયમને આધારે આપણે આ એક બંધ પરિપથ માટે કિર્ચોફનો બીજો નિયમ લગાડીએ, આમના માટે લગાડીએ અને છેલ્લે I1 શોધી નાખીએ. પણ I1ની દિશા તો કઈ બાજુ થશે? P2થી P1ની દિશામાં. તો P2થી P1 વાળું કયું છે? બેમાંથી એક જવાબ આવશે. અને આખો કિર્ચોફનો બીજો નિયમ મિત્રો લગાડી અને બે સૂત્ર આપણે સોલ્વ કરીએ એટલે 0.03 આવશે. એક જો આ બંધ પરિપથ માટે કહે છે, એટલે આ બંધ પરિપથ માટે કહે છે 0.03 આવશે. ચલો મિત્રો, 27મો, 100 ઓમ પ્લસ ઓર માઇનસ 5 ટકાના ચાર અવરોધમાંથી 400 ઓમ અવરોધ બનાવવામાં આવે તો તેનું ટોલરન્સ કેટલું? તો સીધો અવરોધ 4 ગણો કરવો છે, એટલે કેટલા થાય? 400 થાય. તો 5 ટકાનું 5% થઈ, પ્લસ ઓર માઇનસ 5%. આ પર્સન્ટેજમાં કોઈ ફરક પડે નહીં. બી જવાબ આવશે.
નેક્સ્ટ 28મો, આપેલ આકૃતિમાં દરેક અવરોધમાંથી વહેતો પ્રવાહ શોધો. તો મિત્રો વોલ્ટેજ સરખો છે, જુઓ અહીંયા -2 વોલ્ટ, અહીંયા -2 વોલ્ટ, તો વોલ્ટેજ સરખો એટલે દરેકમાંથી વહેતો પ્રવાહ કેવો થાય? શૂન્ય થાય. ચલો 29મો એમસીક્યુ, પરિપથમાં દર્શાવેલ સ્વિચ એસ જો બંધ કરવામાં આવે તો પ્રવાહનું મૂલ્ય કેટલું? તો આ બંને પ્રવાહનો સરવાળો કરો એટલે આઈ થાય. હવે અહીંયા આપણે વોલ્ટ વી લઈએ છીએ, અહીંયા વોલ્ટેજ આ બંધ કરો એટલે વી બરાબર 0 થઈ જાય. તો આ વી માઇનસ 0 છેદમાં 2, અહીંયા શું થઈ જાય? 20 માઇનસ વી છેદમાં 2, 10 માઇનસ વી છેદમાં 2, છેદમાં 4 આવશે. અહીંયા કેટલા આવશે? 4 આવશે. 4 જો લસા લઈએ તો અહીંયા 2 વી, અહીંયા 40 માઇનસ 2 વી, બધી બાજુથી 40 કોમન નીકળીને ઉડી જશે. 4 છેદમાંથી 4 કોમન નીકળે ઉડી જશે. 2 વી 40 ને 10 50 માઇનસ 3 વી, તો 5 વી, વી બરાબર 10 વોલ્ટ આવશે. વી બરાબર કેટલું આવ્યું? 10 વોલ્ટ. તો અહીંયા જોઈએ મિત્રો, આઈ માટે શું આવશે? વી માઇનસ 0 છેદમાં 2, 10 માઇનસ 0 ભાગ્યા 2 એટલે 5 એમ્પિયર આવશે. જો આપણે શું કર્યું છે કે કિર્ચોફનો પ્રથમ નિયમ વાપરો, I1 વત્તા I2 એટલે આઈ, પછી આઈ વી માઇનસ 0 છેદમાં 2 I1, 20 minus વી છેદમાં 2, 10 માઇનસ વી છેદમાં 4. હવે બધે 4 લસા લીધો અને ઉડાડી દીધો. 4 માટે અહીં 2 વડે ગુણ્યું, અહીંયા આપણે 2 વડે ગુણ્યું અને અહીંયા 10 માઇનસ વી. આ ટુ વીના ટુ વી, આ કેટલા થશે? 10 40 અને 10 50, માઇનસ ટુ વી માઇનસ વી એટલે માઇનસ થ્રી વી થયું. હવે આ બાજુ એટલે ફાઈવ વી, વી બરાબર 10. હવે આ જે સૂત્ર હતું ને આઈ બરાબર વી માઇનસ 0 ભાગ્યા 2 એ મૂક્યું. વી પાછું શું મૂક્યું? 10 માઇનસ 0 ભાગ્યા 2 એટલે 5 એમ્પિયર. એટલે જવાબ શું આવશે મિત્રો? બી. નેક્સ્ટ, ઉપરોક્ત આકૃતિમાં બલ્બ 1 અને 2ના અવરોધો અનુક્રમે 3 3 ઓહમ છે, આ પહેલો ના બીજો, અને 6 ઓહમ છે. આંતરિક અવરોધ અવગણ્ય છે તો કયો બલ્બ વધુ પ્રકાશિત થશે? તો પી બરાબર V square by R, voltage તો સરખા જ છે. હવે જેનો અવરોધ વધુ, બરાબર, જેનો અવરોધ ઓછો એનો પાવર વધુ, પાવર વધુ એ વધુ પ્રકાશિત થાય, વધુ પ્રવાહ ખેંચે. તો અવરોધ ઓછો કોનો છે? 3 ઓહમનો. ઓકે, એટલે બલ્બ એક વધુ પ્રકાશિત થશે. બી જવાબ આવશે. તો મિત્રો, આ આપણે JEE special part 2 જ જોયું. હજી પણ એક પાર્ટ છે જે નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર આપણે જોઈશું. Thank you.